નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 વર્તુળ, આનો ત્રીજો ભાગ અને આપણી ચેલેન્જનો દિવસ નંબર 24 અને લેક્ચર નંબર 24. આજના દિવસે આપણે વર્તુળ ચેપ્ટરમાંથી બે ક્વેશ્ચન કે જે 43 અને 44 નંબર ઉપર પૂછાય છે એમાંનો એક ક્વેશ્ચન સોલ્વ કરવા જઈએ છીએ. તો એકદમ ધ્યાનથી આજે કરાવેલા ક્વેશ્ચનને પ્રોપર વેમાં સોલ્વ કરજો. ક્વેશ્ચન કંઈક એવો છે કે વર્તુળના કેન્દ્ર O થી 34 સેન્ટીમીટર અંતરે આવેલા વર્તુળના બહારના ભાગમાં બિંદુ P આવેલું છે અને P માંથી પસાર થતી રેખા વર્તુળને Q બિંદુમાં સ્પર્શે છે. જો PQ બરાબર 16 સેમી હોય તો પછી વર્તુળનો વ્યાસ શોધો. તો જોઈએ શું કહેવા માંગે છે ક્વેશ્ચન, કે એક વર્તુળનું કેન્દ્ર કીધું છે, તો આપણે પહેલા તો એક વર્તુળ દોરવો જોશે. તો આપણે અહીંયા દોરીએ છીએ સૌપ્રથમ એક વર્તુળ. તો આ છે એક વર્તુળ. હવે વર્તુળનું કેન્દ્ર કીધું છે ઓ. હવે વર્તુળના કેન્દ્રની વાત કરે એટલે અહીંયા લખવાનું ઓ. ઓ થી 34 સેન્ટીમીટર અંતરે આવેલા વર્તુળની બહારના ભાગમાં એક બિંદુ P આવેલું છે. તો જ્યારે વર્તુળની બહારના ભાગમાં એક બિંદુ P આવેલું હોય ત્યારે સૌથી પહેલા તો એક ત્રિજ્યા દોરવાની અને આવી રીતની એક આકૃતિ દોરી નાખવાની. હવે આ બહારના ભાગનું એક બિંદુ P છે. હવે P માંથી પસાર થતી રેખા વર્તુળને Q બિંદુએ સ્પર્શે છે. હવે વર્તુળના કેન્દ્રથી 34 સેન્ટીમીટર અંતરે આવેલું બિંદુ એટલે આ થઈ ગયું 34 સેન્ટીમીટર. હવે P માંથી પસાર થતી રેખા વર્તુળને Q બિંદુમાં સ્પર્શે છે, એટલે આ P માંથી પસાર થતી રેખા વર્તુળને કયા બિંદુમાં સ્પર્શ કરે છે? Q બિંદુમાં. P થી Q છે એ 16 સેમી છે. તો આપણે અહીંયા વર્તુળનો વ્યાસ ગોતવાનો છે, પણ સૌથી પહેલા આપણને મળશે વર્તુળની ત્રિજ્યા. તો સૌથી પહેલું કામ કરશું આપણે અહીંયા, અહીં OP બરાબર 34 સેમી, ત્યારબાદ PQ બરાબર 16 સેમી અને આપણે ગોતવાનો છે વર્તુળનો વ્યાસ, તો વ્યાસ બરાબર ક્વેશ્ચન માર્ક. હવે ત્રિકોણ OQP માં ખૂણો Q બરાબર 90 અંશ હોવાથી એની સામેની બાજુ એટલે કે OP શું થાય? કર્ણ થાય. તો પછી પાયથાગોરસના પ્રમેય પરથી કર્ણનો વર્ગ, કર્ણ એટલે કોણ છે? તો કે OP બરાબર OQ નો સ્ક્વેર પ્લસ PQ નો સ્ક્વેર. હવે અહીંયા OQ એટલે મને આપેલા છે 34, તો લખીશ 34 નો વર્ગ બરાબર OQ એ તો મારે શોધવાના છે, પ્લસ PQ એટલે 16. તો સૌથી પહેલું કામ મારે કરવું પડશે અહીંયા 34 નો વર્ગ શોધવાનું. 34 નો વર્ગ કરીએ એટલે 34 ગુણ્યા 34, 9 16, 3 ચોકુ 12 દુ ને 24, 6 4 ને 1 5, 3 ચોકુ 12, 12 દુ 24, 9 ને 2 11. તો 34 નો વર્ગ થઈ જશે 1156. કંઈક મારી ભૂલ લાગે છે. તો 34 ગુણ્યા 34, 0, 3 ચોકુ 12, 3 તેરી 9 ને 1 10, ચોકે ચોકે 16, 4 તેરી 12 ને 1 13, 6 3 ને 2 5, 1 1, હા 1156 બરાબર OQ square plus 16 નો વર્ગ એટલે થશે 256. હવે આ 256 જે પ્લસ વાળા છે એને લઈ લઈએ આપણે ડાબી બાજુ, તો કે 1156 માઇનસ 256 બરાબર OQ square. 1156 માંથી 256 જશે એટલે 900 બરાબર OQ square, અને 900 નું વર્ગમૂળ એટલે થશે 30 સેમી. આપણે જોઈએ છીએ વર્તુળનો વ્યાસ, તો વ્યાસ એટલે 2 ગુણ્યા ત્રિજ્યા, અને ત્રિજ્યા કેટલી છે અહીંયા 30 સેમી, એટલે 30 દુ ને 60 સેમી. તો આ એક સરસ મજાનો ક્વેશ્ચન છે. આજના દિવસે બહુ સમય નથી મળ્યો લેક્ચર બનાવવા માટેનો, એટલે માત્ર એક જ ક્વેશ્ચન સોલ્વ કરાવું છું. આને એક સરસ રીતે સોલ્વ કરી નાખજો. આવતીકાલે જ્યારે આપણે ડે 25 ની અંદર લેક્ચર બનાવીએ એમાં એકદમ વિસ્તારપૂર્વક ચર્ચા કરશું. તો મળીએ આના પછીના લેક્ચરમાં. ત્યાં સુધી આપ સૌ વિદ્યાર્થી મિત્રોને કિશન સરના જય શ્રી કૃષ્ણ.